અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેચ ધ રેન અભિયાન હેઠળ જલ આંદોલન થકી દેશવાસીઓને વધુમાં વધુ જળ સંચય કરવાનું આહવાન કર્યું છે જેમાં અનુસંધાને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં વોટર હાર્વેસ્ટિંગનું અભિયાન તેજ ગતિએ આગળ વધી રહ્યું છે ત્યારે ઓલપાડ તાલુકાના એકસો ગામોમાં સરકારી જગ્યા સરકારી સ્કૂલ ગ્રામ પંચાયતની જગ્યા ઔદ્યોગિક એકમોમાં જ્યાં વરસાદી પાણી ભરાય છે તેવી જગ્યાનું સર્વે કરી વધુમાં વધુ ભૂગર્ભ રિચાર્જ સ્ટ્રક્ચર બનાવવા અનુરોધ કર્યો હતો પાણી પુરવઠા મંત્રીએ કહ્યું કે ઓલપાડના દરેક ગામમાં સાંસદ ધારાસભ્યોની ગ્રાન્ટ ઔદ્યોગિક કંપનીઓના સીએસઆર ફંડ તેમજ જિલ્લા તાલુકા પંચાયતના સ્વભંડોળમાંથી દરેક ગામમાં સોથી વધુ વોટર રિચાર્જ સ્ટ્રક્ચર એક મહિનામાં તૈયાર કરવાનો લક્ષ્યાંક આપ્યો હતો ઓલપાડ તાલુકામાં દસ હજારથી વધુ વોટર રિચાર્જિંગ સ્ટ્રકચર એક મહિનામાં જ બનાવવાનું છે અને સોને સૂચન કર્યું હતું સાથે ગામનું પાણી ગામમાં અને ખેતરનું પાણી ખેતરમાં રહે તે માટે ઓલપાડ તાલુકાના દરિયાકાંઠાના અઠ્યાવીસ ગામોમાં વોટર હાર્વેસ્ટિંગના વધુમાં વધુ સ્ટ્રકચર તૈયાર કરવામાં આવશે એમ જણાવી દરિયામાં વહી જતા વરસાદના પાણીને ભૂગર્ભમાં રિચાર્જ કરવા સોને પ્રેરિત કર્યા હતા

જળશક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે સમગ્ર દેશની જનતાને સાથે રાખીને જન આંદોલન બનાવી દેલું છે ત્યારે એકસો પંચાણું ઓડપા વિધાનસભાની અંદર અમે દસ હજાર વોટર રિચાર્જિંગ કરવાનું કામ નક્કી કર્યું છે એમાં સાંસદ સભ્યની જ્ઞાન ધારાસભ્યની જ્ઞાન કંપનીના સીએસઆર ફંડ તાલુકા પંચાયતની સ્વભંડોળ જિલ્લા પંચાયતના સ્વ બંડરોમાંથી આ કામ કરવાનું જ્યારે નક્કી કર્યું હોય ત્યારે દરેક ગામની અંદર કઈ કઈ જગ્યાએ ક્યાં ક્યાં બોર વોટર રેન હાર્વેસ્ટિંગના કામ કરવા જેવા છે એનું સર્વે કરીને આજે તલાટીસી સરપંચશ્રી તથા આગેવાન જોડે આજે મિટિંગ રાખવામાં આવી હતી જે જે ગામમાં જ્યાં જ્યાં વધારે વોટર રેઇન હાર્વેસ્ટિંગના કામ કરવા જેવા છે એના માટેની પણ આજે અમે સૂચના આપી છે જે કાંઠા વિસ્તાર છે ઓલપા તાલુકાની તાસીર એવી છે કે સમગ્ર પાણી દરિયામાં વહી જાય છે પરંતુ દેશના વડાપ્રધાન મોદી સાહેબનું લક્ષ્ય છે ગામનું પાણી ગામમાં ખેતરનું પાણી ખેતરમાં દરિયામાં પાણી ના વહી જાય એના માટે જે દરિયા કિનારાના કાંઠા વિસ્તારના જે અઠાવીસ ગામો છે એ અઠ્ઠાવીસ ગામોની અંદર સૌથી વધુમાં વધુ રેન હાલવસ્તીના કામ થાય એના માટે અમે લક્ષ્યાંક સોંપવામાં આવ્યો છે આ કામ એક માસની અંદર તમામ કામ પરિપૂર્ણ કરવામાં આવશે